નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમારા વાર્ષિક આવક 6 લાખ સુધીની હશે તો બાળક ફ્રીમાં ભણશે, રાજ્ય સરકાર કરી શકે છે મોટી જાહેરાત. રાઇટ ટુ એજ્યુકેશન RTE કાયદા હેઠળ સ્કૂલમાં પ્રવેશ લેવા ઈચ્છતા વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ગરીબ અને ઓછી આવક ધરાવતા પરિવારોના લાખો બાળકો અત્યાર સુધી RTE હેઠળ પ્રવેશ મેળવી અભ્યાસ કરી રહ્યા છે. હવે આ કાયદાનો લાભ વધુ લોકોને મળે તે માટે આવકની મર્યાદા વધારો કરવામાં આવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મામૂલી ઘટાડો નોંધાયો. એક દિવસ પહેલા સરકાર તરફથી મોંઘવારીના આંકડા જાહેર કર્યા હતા, જેમાં દેશની રિટેલ મોંઘવારી 4%થી નીચે આવી ગઈ છે. પણ તેના એક દિવસ બાદ એટલે કે હોળીના એક દિવસ પહેલા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો જોવા મળ્યો છે. દિલ્હીથી લઈને ચેન્નાઈ સુધી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 4 પૈસાથી લઈને 1 રૂપિયા પ્રતિ લીટર સુધી વધારો જોવા મળ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં અનુસૂચિત જાતિ સહિતના પછાત વર્ગોનું ઘરના ઘરનું સપનું સાકાર કરવા મકાન સહાયમાં વધારો થયો. રાજ્ય સરકારના દરેક નાગરિકને ઘરનું ઘર આપવા માટે તત્પર છે. વિધાનસભા ગૃહ ખાતે અંદાજપત્રીય માંગણીઓ પર ચર્ચા કરતા મંત્રી પરમારે જણાવ્યું હતું કે નાણામંત્રીએ વર્ષ 2025-26 માટે રાજ્યનું કુલ 3,70,250 કરોડનું ઐતિહાસિક બજેટ રજૂ કર્યું છે, જેમાં અનુસૂચિત જાતિ, વિકસતી જાતિ અને સમાજ સુરક્ષા તથા અનુસૂચિત જાતિ પેટા યોજના સહિત વિવિધ યોજનાઓ માટે કુલ રૂપિયા 14,102 કરોડ 26 લાખની જોગવાઈ કરી છે, જે ગત વર્ષની સરખામણીએ રૂપિયા 2,577 કરોડ 78 લાખ જેટલી વધારી છે. રાજ્ય સરકાર દરેક નાગરિકને ઘરનું ઘર આપવા માટે તત્પર છે, ત્યારે અનુસૂચિત જાતિ સહિતના પછાત વર્ગોનું સપનું સાકાર કરવા આગામી વર્ષથી આ વિભાગ હસ્તકની આવાસ યોજનાઓ હેઠળ આપવામાં આવતી મકાન સહાયમાં રૂપિયા 50,000નો વધારો કરી 1,70,000ની મકાન સહાય આપવામાં આવશે, જેના માટે રૂપિયા 120 કરોડની જોગવાઈ સૂચિત કરવામાં આવી છે તેમ મંત્રીએ જણાવ્યું હતું. કુલ 2,236.90 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એસટી નિગમનો મોટો નિર્ણય. એસટી નિગમનો મોટો નિર્ણય. ગુજરાતના ધાર્મિક સ્થળો માટે ટૂર પેકેજ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. યુપીના પ્રયાગરાજમાં યોજાયેલા મહાકુંભ મેળામાં લોકોને લઈ જવા માટે ગુજરાત એસટી નિગમ દ્વારા રાજ્યના મુખ્ય શહેરોમાંથી બસ સેવાઓ ચલાવવામાં આવી હતી. આવી સ્થિતિમાં લોકોની માંગને ધ્યાન રાખીને ગુજરાત એસટી નિગમ દ્વારા હવે સકારાત્મક વલણ દાખવી રહ્યું છે અને ગુજરાત પ્રવાસન વિભાગના સહયોગથી આગામી દિવસોમાં રાજ્યના વિવિધ રૂટ પર ટૂર સર્કિટ બનાવવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં પ્રથમ સી લિંક પ્રોજેક્ટના લોકેશનને મંજૂરી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના લોકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે.
અત્યાર સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણના લોકોને અમદાવાદ, વડોદરા આવવું પડતું હતું, પરંતુ પ્રોજેક્ટ શરૂ થયા બાદ તેની જરૂરિયાત નહીં રહે. દહેજ ભાવનગર વચ્ચે રેલવે સી લિંકને પ્રોજેક્ટની મંજૂરી આપવામાં આવી છે, જેના કારણે સૌરાષ્ટ્રથી સુરત માત્ર 3 કલાક અને મુંબઈ 6 કલાકમાં પહોંચી જવાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હોળીના દિવસે કિંમતમાં ધરખમ વધારો, જાણો 24, 22 અને 18 કેરેટ ગોલ્ડનો તાજો ભાવ. સોનાના ભાવ સતત વધી રહ્યા છે અને હોલિકા દહનના દિવસે પણ તેમાં વધારો જોવા મળી શકે છે. આ પાછળ ઘણા આર્થિક અને વૈશ્વિક કારણો છે, જેમ કે ભારત અને અમેરિકામાં ઘટી રહેલો ફુગાવો, વ્યાજ દરમાં સંભવિત ઘટાડો અને વૈશ્વિક વેપાર તણાવ. આ બધા કારણોસર રોકાણકારોના સોના તરફનો ઝુકાવ વધ્યો છે, જેના કારણે તેના ભાવમાં વધારો થયો છે. જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા શહેરમાં સોનાનો હાલનો ભાવ શું છે તે જાણવું મહત્વપૂર્ણ છે. 24 કેરેટ સોનું રૂપિયા 87,980 પ્રતિ 10 ગ્રામ, 22 કેરેટ સોનું 80,650 પ્રતિ 10 ગ્રામ અને 18 કેરેટ સોનું 65,990 પ્રતિ 10 ગ્રામ. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.